ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. ઘણા વર્ષો પછી આ રાશિના લોકો પર ખૂબ માંગ મેલડી થયા છે, પ્રસન્ન થશે, બધી મનોકામના પૂર્ણ બની જશે, અબજોપતિ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ પોતાની ભાવનાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. ભાવનાત્મક રીતે તમે કોઈ બાબતમાં ખૂબ જ બેચેની અનુભવશો. તમારે પ્રભાવશાળી લોકોની વચ્ચે ઉઠવું અને બેસવું પડશે, જેનાથી તમને પછીથી ફાયદો થઈ શકે છે. તમારી કમાણી સામાન્ય રહેશે, તેથી તમારા ખર્ચ પર પણ નજર રાખો. પારિવારિક વાતાવરણ સારું રહેશે. તમે તમારા બાળકોના ભવિષ્ય વિશે ગંભીરતાથી વિચારી શકો છો. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને આ શુભ યોગથી સારા પરિણામ મળશે. તમે લાંબા સમયથી ચાલી રહેલી બીમારીથી છુટકારો મેળવી શકો છો. પૈસા કમાવવાના ઘણા રસ્તા હશે, તેથી તેને તમારા હાથમાંથી સરકી ન જવા દો. નોકરીના ક્ષેત્રમાં પ્રમોશનની સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. તમે તમારા શત્રુઓને હરાવી શકશો. વેપારમાં તમે સતત પ્રગતિ કરશો. મુશ્કેલ પરિસ્થિતિઓનો મક્કમતાથી સામનો કરી શકશો. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકોની કોઈ પણ અધૂરી ઈચ્છા પૂરી થઈ શકે છે. આ શુભ યોગ તમારા માટે સારો સાબિત થવાનો છે. તમે તમારા પરિવારની ખુશીઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો. જૂના રોકાણથી તમને મોટો ફાયદો મળી શકે છે, જેનાથી તમારું મન ખુશ રહેશે. તમે ઉર્જાથી ભરપૂર રહેશો. કાર્યમાં સતત સફળતા મળશે. તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. શત્રુઓથી મુક્તિ મળશે. તમે તમારા વ્યવસાયમાં વિસ્તાર કરી શકો છો. કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના લોકો માટે મુશ્કેલ સમય રહેશે. તમારા ખાનપાન પર વિશેષ ધ્યાન આપો, નહીંતર પેટ સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સંતાન તરફથી ચિંતા રહેશે. બિનજરૂરી તણાવ ન લો. પૈસાની લેવડ દેવડ કરતી વખતે તમારે સાવધાન રહેવું પડશે. જૂના મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. માતા પિતાના આશીર્વાદ મળશે. તમે તમારા ભવિષ્ય વિશે વિચારશો. સરકારી નોકરી કરતા લોકોને લાભ મળી શકે છે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે જીવન સારું રહેવાની સંભાવના છે.
આ ત્રણ શુભ યોગો તમારી આર્થિક સ્થિતિમાં સુધારો લાવવાના છે. તમારા પ્રયત્નો સફળ થશે. કૌટુંબિક સમસ્યાઓ હલ થશે. પરિવારના તમામ સભ્યો વચ્ચે સારો તાલમેલ રહેશે. સામાજિક ક્ષેત્રે લોકપ્રિયતા વધશે. કામની સમસ્યાઓ દૂર થઈ શકે છે. તમે લાભદાયી યાત્રા પર જઈ શકો છો. તમે તમારી યોજનાઓને વધુ સારી રીતે અંતિમ સ્વરૂપ આપી શકશો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે સમય મિશ્રિત રહેશે. નોકરીના ક્ષેત્રમાં તમને પ્રગતિ મળશે, પરંતુ તમારે તમારા ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. આ તમારા કામમાં અવરોધો ઊભી કરી શકે છે. કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળો, નહીં તો આર્થિક નુકસાન થવાની સંભાવના છે. પરિવારની જરૂરિયાતો પૂરી થશે. બેરોજગાર લોકોને સારી નોકરી મળી શકે છે. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે મુશ્કેલ સમય રહેશે. જો તમને ઘણા ક્ષેત્રોથી ફાયદો થશે તો ઘણી જગ્યાએ નુકસાનનો સામનો કરવો પડી શકે છે. નવા લોકો સાથે મિત્રતા થશે, પરંતુ અજાણ્યાઓ પર વધુ પડતો વિશ્વાસ ન કરો. તમારે કોઈ કામમાં વધુ મહેનત કરવી પડી શકે છે. આખરે તમને સફળતા મળશે. જીવનસાથી તમારો સંપૂર્ણ સહયોગ આપશે. જે લોકો લવ લાઈફ જીવી રહ્યા છે તેમનો સમય મિશ્રિત રહેશે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો વેપારના સંબંધમાં પ્રવાસ પર જઈ શકે છે. પ્રવાસ દરમિયાન પ્રભાવશાળી લોકો સાથે પરિચય વધશે. નોકરીના ક્ષેત્રમાં તમે તમારા કાર્યો જાતે પૂર્ણ કરશો. તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે, જે તમને દરેક મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવાની હિંમત આપશે. પ્રેમ સંબંધી બાબતોમાં તમને સફળતા મળશે. તમે તમારા જીવનસાથીના સારા વર્તનથી ખૂબ જ ખુશ રહેશો. ધન રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિના લોકો માટે આ શુભ યોગ લાભદાયી સાબિત થશે. તમે તમારા અટકેલા પૈસા પાછા મેળવી શકો છો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કામકાજની પદ્ધતિઓમાં સુધારો થવાની સંભાવના છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય સારો રહેશે. ભોજનમાં રસ વધશે. મહત્વપૂર્ણ કાર્યોમાં તમને પ્રભાવશાળી લોકોની મદદ મળી શકે છે. તમને તમારી બુદ્ધિમત્તાનો સારો લાભ મળશે. રોકાણ સંબંધિત કામમાં તમને લાભ મળી શકે છે. મિત્રો સાથે ચાલી રહેલા મતભેદો દૂર થશે.
મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના જાતકોનું વ્યક્તિત્વ સુધરશે. શુભ યોગના કારણે આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. પરિવારના સભ્યો સાથે આનંદથી ભરપૂર સમય પસાર થશે. વિવાહિત જીવન સુખમય રહેશે. અટકેલા કામ પૂરા થઈ શકે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મોટો ફાયદો થવાની સંભાવના છે. કોઈ નવી યોજનામાં તમને સફળતા મળી શકે છે. સામાજિક ક્ષેત્રે માન સન્માન રહેશે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો કુંભ રાશિના જાતકો પોતાના સારા સ્વભાવથી લોકોનું દિલ જીતી શકે છે. પ્રેમ જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. રિયલ એસ્ટેટ સંબંધિત રોકાણમાં તમને ઘણો નફો મળી શકે છે. સંબંધીઓ તરફથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમે તમારા વિચારોના કાર્યોમાં સતત પ્રગતિ પ્રાપ્ત કરશો. મીન રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિના લોકોને ઘણી સમસ્યાઓમાંથી પસાર થવું પડી શકે છે. તમે કોઈ જૂના રોગને લઈને ખૂબ જ ચિંતિત રહેશો. તમારી આવકમાં ઘટાડો થશે અને ઘરેલું ખર્ચ વધી શકે છે. તમારે તમારી યોજનાઓ પર ધ્યાન આપવાની જરૂર છે. રોજગાર મેળવવાના પ્રયાસો સફળ થઈ શકે છે. સમાજમાં નવા લોકો સાથે જોડાવાની તક મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.